રાજકોટમાં પુત્રના હાથે પિતાની હત્યાની આશંકા મામલે પડદો ઉઠ્યો. આ હત્યા નહીં પરંતુ સાપરાધ મનુષ્યવધ હોવાનું પોલીસે જાહેર કર્યું. પોલીસે આરોપી સામે સાપરાધ મનુષ્યવધ દાખલ કરીને 5 દિવસના રિમાન્ડ માંગ્યા. પુત્રે પિતાને મુક્કા અને લાફા મારતા મોત નીપજ્યું. rajkot શહેરના સાધુવાસ રોડ ઉપર ગુરુજીનગર આવાસ યોજના ક્વાર્ટરમાં રહેતા અને દારૂ પીવાની ટેવ ધરાવતા 53 વર્ષીય કલ્પેશભાઈને પુત્ર ઋષભ સાથે ઝઘડો થયો અને બાદમાં ઉશ્કેરાયેલા પુત્રે પિતાને મુક્કા અને લાફા મારતા તેનું મોત નીપજ્યું. પીવાની ટેવના કારણે માતા અને પુત્ર પિતાથી અલગ રહેતા હતા. જોકે પિતાનું લીવર ફેલ થઈ જતા પુત્રએ તેની સારવાર કરાવી હતી અને દરરોજ જમવાનું ટિફિન પણ આપી જતો હતો. જે બાદ પણ પિતાએ પોતાની દારૂની આદત ન છોડતા પુત્ર સાથે ગાળાગાળી કરતા પુત્રના હાથે પિતાનું મોત નીપજ્યું. જોકે આ ઘટનામાં એક પણ હથિયારનો ઉપયોગ થયો ન હતો અને હત્યા કરવાનો ઈરાદો પણ ન હોવાથી યુનિવર્સિટી પોલીસે પુત્ર ઋષભ સામે સાપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ કરીને તેની ધરપકડ કરી હતી.
રાજકોટના યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં એક સાપરાધ મનુષ્યવધ એટલે કે બીએનએસ 105 મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એની હકીકત એવી છે કે મરણ જનાર કલ્પેશભાઈ નરેન્દ્રભાઈ વ્યાસ એમના ભાઈ દ્વારા ફરિયાદ કરવામાં આવેલી છે. એ મરણ જનાર છે, એમને દારૂ પીવાની ટેવ હોય અને એ મરણ જનાર અને એમના પત્ની ઘણા વર્ષોથી છૂટાછેડા લઈ અને અલગ રહેતા હોય. મરણ જનારનો પુત્ર છે એ પણ એના મધર સાથે રહેતો હોય, પરંતુ આ મરણ જનારને રોજે ટિફિન આપવાની એવી રીતે આવતો હોય અને થોડા સમય પહેલાં મરણ જનારની તબિયત ખરાબ થતાં એને હોસ્પિટલમાં સારવાર કરાવી અને એની સેવા કરતો હતો. આ દરમિયાન એને દારૂ પીવા માટે ના પણ પાડતો હતો, કેમ કે એનું કિડની, લીવર બધું ફેલ થઈ ગયેલું હતું. જે એ બાબતે પરમ દિવસે રાત્રે 31 તારીખે રાત્રે મરણ જનાર, અરે આરોપી જ્યારે ટિફિન આપવા ગયેલા મરણ જનારને, ત્યારે મરણ જનારે ડ્રિંક કરેલું હોય એટલે આરોપી એને ના પાડી કે તમે ડ્રિંક કરવાનું છોડી દો, તમારી સારવાર કરાવવા માટે એના માટે અમે ઘણો ખર્ચો કરેલો છે છેલ્લા એક મહિનામાં અને અમે લોકો બધા હેરાન થઈએ છીએ તમારી ડ્રિંક કરવાની આદતના કારણે. તો આ બાબતે મરણ જનારને ખોટું લાગતા એણે આરોપીને અને એના મધરને ગાળો આપતા એ જે આરોપી છે એણે મરણ જનારને 2થી 3 મુક્કા મારેલા અને 2-3 લાફા મારેલા, જેથી મરણ જનાર પડી ગયેલા હતા અને બાદ થોડીવાર ઊભા થઈ અને વળી પાછા સૂઈ ગયેલા હતા, રાત્રિનો સમય હોય એટલે. અને સવારે એ જ્યારે ઉઠ્યો આરોપી, એટલે કે મરણ જનારનો પુત્ર ઋષભ કલ્પેશભાઈ વ્યાસ, એ જ્યારે ઉઠ્યો તો એણે એના પિતાને ઉઠાડવાની કોશિશ કરી, પરંતુ ઉઠેલા નહીં, જેથી એણે એના મોટા બાપા, એના મધર બધાને બોલાવી લીધેલા અને હોસ્પિટલમાં લઈ ગયેલા હતા. ત્યાં એનું પીએમ થતાં મરણ જનારનું મૃત્યુ ઈજાઓના કારણે થયેલાનું ફોરેન્સિક પીએમમાં જાણવા મળેલું હતું. જેથી યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં મરણ જનારના ભાઈ હિતેશભાઈ વ્યાસ દ્વારા સાપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ કરાવવામાં આવેલો છે.
આરોપીની અટક થઈ ગઈ છે.
આમાં જે આરોપી છે ઋષભ કલ્પેશભાઈ વ્યાસ, એની ગઈકાલે જ અટક કરવામાં આવેલી છે અને આમાં ખરેખર એણે જે સાપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ કરેલો છે એ સાપરાધ મનુષ્યવધ જ છે અને અન્ય કોઈ કારણ નથી આના મૃત્યુ પાછળનું. એની તપાસ માટે આરોપીના 5 દિવસના રિમાન્ડ પણ માંગવામાં આવેલા છે.
એના પુત્ર.
હા, જે મરણ જનાર છે કલ્પેશભાઈ, એમને દારૂ પીવાની ટેવ હતી અને એમની તબિયત ખરાબ થઈ ગયેલી હતી. એમનું લીવર ફેલ થઈ ગયેલું હતું, કિડનીમાં સોજો તો આ પ્રકારની બીમારીઓ હતી.